પ્રાકૃતિક કૃષિના ખાસ મુખ્ય, હું તો એવું કહીશ કે સૂત્રધાર એટલે આપણા સંયોજકો. અમે તો બે હજાર અઢાર ઓગણીસ પછી પ્રાકૃતિક કૃષિના શબ્દથી પરિચિત થયા ને એમાં આગળ વધ્યા, પણ અહીંયા બેઠેલા સ્ટેજ ઉપર અને આપ લોકો આ પ્રાકૃતિક કૃષિને બહુ પહેલેથી સમજ્યા છો, અપનાવી છે, સફળતા મેળવી છે અને આજે તમને બોલાવી અને વળી એક તાલીમ આપવાનો અમે પાછો આજે પ્રયત્ન કર્યો છે. એટલે એ બે દિવસીય તાલીમ વર્ગ મેનેજ અને ખાસ હું કહીશ કે એસપીએનએફ એસોસિએશનના માધ્યમથી મને લાગે છે પ્રફુલ્લ દાદા, અમારા હિતેશભાઈ, દીક્ષિતભાઈ અને કોર ટીમ જે કહીએ અને જિલ્લા સંયોજક મિત્રો અને તાલુકા સંયોજક મિત્રો, એમણે ખૂબ મહેનત કરી અને આજના આ કાર્યક્રમનું આયોજન કર્યું છે. ત્યારે મને ખૂબ આનંદ થાય છે. આજે આ હોલની અંદર યુવાઓ એટલે કે યુવાન ખેડૂતો જેણે પ્રાકૃતિક ખેતીમાં પણ સફળતા મેળવી છે અને એ હવે આપણી આ મુહિમમાં તન મનથી જોડાઈ અને આગળ કામ કરવા માટે આજે તમે આવ્યા છો, આટલી વિશાળ સંખ્યામાં આવ્યા છો, એટલે મારી યુનિવર્સિટી વતી આપ સર્વનું હૃદયપૂર્વક હું હાર્દિક સ્વાગત કરું છું. મને આજે ખરેખર ખૂબ આનંદ થાય છે. દાદા પ્રફુલ્લ દાદા, હિતેશભાઈ, ભીખાભાઈ, અમારે વનરાજસિંહ, અચ્યુતભાઈ, દીક્ષિતભાઈ છેલ્લા દસેક દાડાથી આ પ્રાકૃતિક કૃષિ સખીનો કાર્યક્રમ જેવો આવ્યો, એનું આયોજન થયું અને નક્કી થયું કે આ એસપીએનએફ એસોસિએશન જો કરે તો ખૂબ સારી રીતે કૃષક મહિલાઓ સુધી આપણે પહોંચી શકીએ અને ગુજરાત મહામહિમના માર્ગદર્શન નીચે જે મોડેલ રાજ્ય બનવા તરફ જઈ રહ્યું છે એમાં આપણે ખૂબ સારું કામ કરી શકીએ. આજે આ બધાની મહેનત, તમારી મહેનત, મને એવું લાગે છે હિતેશભાઈ, દીક્ષિતભાઈ અને આપ લોકોની બહાર આવી છે. આજે ગેલેરીમાં પણ કેટલા ખેડૂત મિત્રો બેઠા છે અને આ આણંદ કૃષિ યુનિવર્સિટીનો હોલ પણ આજે ચિકાર ભરાયો છે. નટુ કાકા, એક વખત એવી સ્થિતિ હતી કે આ જે આપણું સંગઠન છે એ સંગઠનમાં એટલા બધા પ્રશ્નો હતા. હું પોતે પોતે ખરેખર એનાથી ખૂબ વ્યથિત હતો, એટલા માટે કે જ્યાં સુધી સંગઠન મજબૂત ન બને ત્યાં સુધી આ મુહિમને આગળ લઈ જવીને બહુ મોટી મુશ્કેલી છે મિત્રો. હજુ યાદ રાખજો, એક એક લાકડીને ભાંગવી હશે ને તો લોકો ઈઝીથી ભાંગી નાખશે, પણ જો એ લાકડીનો ભારો હશે ને તો એને કોઈ ભાંગશે નહીં. આ મારી નાનકડી વાત એટલા માટે કહું છું કે આપણી આજુબાજુના આપણા મિત્રો છે ને એ તો આપણી સાથે ખાલી માનસિક હરીફાઈમાં છે, બાકી આ મુહિમને તોડવા માટે એટલા બધા તત્વો કામ કરી રહ્યા છે કે કદાચ એ તમારા ખ્યાલમાં નથી. અને એની સામે આપણે બધાએ શું કહેવાય કે સાચું કામ કરી અને આગળ વધવાનું છે. તો આજે મિત્રો આ બે દિવસીય તાલીમ વર્ગ જે છે એ પાયાનો એટલા માટે હું કહીશ કે પ્રાકૃતિક કૃષિ સખીઓને હવે ઇન્વોલ્વ કરી છે જ્યારે રાજ્ય સરકારે, અને દાદા અને રાજ્ય કક્ષાની મિટિંગમાં આપણા બધા જે મહાનુભાવો આવતા, મને લાગે છે સાવલિયા સાહેબ, દાદા હતા, હિતેશભાઈ, આ બધા મિત્રોની એક જ વાત હતી કે મહિલાઓને કઈ રીતે આ મુહિમમાં જોડી શકાય. અને ચાર કાર્યક્રમો આપણે રાજભવનમાં કર્યા. એમાં રાજ્યપાલશ્રીને પણ એક આશ્ચર્ય થયું કે કેટલી બધી મહિલાઓ અને કેટલા એટેન્શનથી આ વાતને સમજવા માટે એ શું કહેવાય કે આવે છે. એટલે એમણે એવું નક્કી કર્યું કે આ કાર્યક્રમ ખરેખર ખૂબ આગળ જવું જોઈએ. અને બરાબર મેનેજ અને આપણી શું કહેવાય ભારત સરકારની રૂરલ ડેવલપમેન્ટ, એટલે આપણે એને એસઆરએલએમ કહીએ, એનાથી પણ આગળ કહું તો તમે બધા એને ડીઆરડીએ કહો છો, Director of Rural Development Agency. અને એના માધ્યમથી જે સખીઓ બની છે, બનાવી છે, જે સમૂહો બનાવ્યા છે, એ સખીઓને તાલીમ આપવા માટેનો એક ખૂબ મોટો કાર્યક્રમ દેશવ્યાપી શરૂ થયો. અન્ય રાજ્યની અંદર આની તાલીમો જે ભાઈ હાર્દિકભાઈ અપાઈ ચૂકી છે. આપણા રાજ્યની અંદર આપણે એવી રજૂઆત કરી તમારા લોકોના માધ્યમથી કે જો આ તાલીમ એસપીએનએફ અને એમાં પણ ખેડૂત એફએમટી ફાર્મર માસ્ટર ટ્રેનર તાલીમ આપે તો બહુ અસરકારક તાલીમ થાય. કારણ કે ટીએમટી અને અમે લોકો સાયન્ટિસ્ટ, અમે બધા કેમિકલ ફાર્મિંગનું ભણી અને પછી આ દિશામાં સમજવાનો અભ્યાસ કરીને આગળ આવ્યા. પણ મોટાભાગના લોકોને હજુ આમાં થોડીક હજી એમ લાગે છે કે કંઈક શંકા છે, ભલામણો નથી. પણ તમે તો બધા પોતાના ફાર્મ ઉપર સાબિત કરી દીધું છે. એટલે નક્કી કરવામાં આવ્યું કે ગુજરાતમાં પ્રાકૃતિક કૃષિ સખીની તાલીમો જે થશે એમાં ખાલી ફાર્મર માસ્ટર ટ્રેનર એક્સપર્ટ તરીકે કામ કરશે. એ રજૂઆત એસપીએનએફ એસોસિએશનની અમને જે મળેલી બાહેંધરી એના આધારે આપણી યુનિવર્સિટીએ ભારત સરકારને કરી. અને મિત્રો આપને કહું કે ભારત સરકારે આપણી આ વાતને સ્વીકારી અને હાર્દિકભાઈ એની પોલિસીમાં પણ બદલાવ લાવી અને ગુજરાત માટે પ્રાકૃતિક કૃષિ સખીની તાલીમમાં આપણા ખેડૂત તો જ તાલીમ આપશે એનો સ્વીકાર કર્યો. અને એ અન્વયે આપણને જે મુશ્કેલી પડી કે આપણા ફાર્મર માસ્ટર ટ્રેનરો છે એ સર્ટિફાઈડ નથી થયા, હૈદરાબાદનું પોર્ટલ એને સ્વીકારે નહીં અને જ્યાં સુધી એક્સપર્ટને ન સ્વીકારે ત્યાં સુધી તમારી પાંચ દાડાની તાલીમ છે એનો પણ સ્વીકાર ન થાય. એટલે આ બધી સરકારી પ્રક્રિયાના ભાગરૂપે છે. પણ દાદાએ કહ્યું એમ કે આ કામમાં પણ પ્રકૃતિની કંઈક એવી રહેમ નજર છે કે આ મુહિમને સફળ બનાવવા માટે તમારા જેવા નિષ્ણાંત અને બીજાને ભણાવી શકે, અભ્યાસ કરાવી શકે એવા લોકોને જોડવા માટે આપણે આગળ વધી રહ્યા છીએ. ત્યારે આ બે દિવસમાં મેનેજના માધ્યમથી તમને એટલું સરસ માર્ગદર્શન મળશે. પણ તમારે એક બાબતનું પણ ધ્યાન રાખવાનું છે કે આપણા પાલેકરજી અને આપણા મહામહિમ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી જે પ્રાકૃતિક ખેતીને આગળ લઈ જઈ રહ્યા છે એના માધ્યમથી તમે પણ જે પદ્ધતિ અપનાવી અને સફળ થયા છો એમાંથી પાછા આડા અવળા આપણે ભટકીએ નહીં, એ દિશામાં પણ આપણે થોડુંક વિચારવાનું છે. હું એટલા માટે કહું છું કે હજારો ખેડૂતોને ત્યાં જે સફળ થયું છે તો એ ઓછા ખર્ચની અંદર, ઓછી મહેનતની અંદર માનો કે આપણે સફળ થતા હોઈએ તો જે કાંઈ બીજા તમારા પ્રયોગો છે ને એ પ્રયોગો યુનિવર્સિટીને જણાવજો, એટલે યુનિવર્સિટી આવા ઇનોવેશનને એક પ્લેટફોર્મ આપશે, એને પણ અમે પ્રમાણન કરવા માટે આગળ વધી રહ્યા છીએ. એટલે હાર્દિકભાઈ ખૂબ સરસ વાત કરી કે મેનેજ આખા દેશની અંદર આવા ખેડૂતોના જે ઇનોવેશન છે એને એકઠા કરે છે, પણ એ તો ખાલી ચોપડીમાં રાખે. મેનેજ પાસે કોઈ એવા ફાર્મ પણ નથી. મેનેજનું કામ શું છે? તો મેનેજ આખા દેશની અંદર તાલીમ આપવાવાળા જે એક્સપર્ટ છે એને તૈયાર કરવા માટેનું એપેક્સ બોડી કહીએ આ મેનેજની છે. એટલે એમણે જે આવા ઇનોવેશન એકઠા કર્યા છે એનું પ્રમાણન માટે પણ આપણી યુનિવર્સિટીઓ કામ કરી શકે. અને મિત્રો, આપ સર્વને ગૌરવ લેવા જેવું છે કે આ Gujarat Natural Farming Science University દેશની નહીં પણ વિશ્વની એકમાત્ર યુનિવર્સિટી આપણા ગુજરાતમાં છે. અને હું, ઉસલિયાભાઈ, અમારી ટીમ થોરાટજી અને અમે બે પાંચ લોકો જે છીએ એ ટોટલી એસપીએનએફ એસોસિએશનના સહકારથી આગળ કામ કરી રહ્યા છીએ. મને લાગે છે આ વર્ષે આપણે રાજ્યપાલ શ્રીના સોળ પ્રોગ્રામો કર્યા, એક પણ પ્રોગ્રામમાં કોઈ ત્રુટિ હિતેશભાઈ નથી જોવા મળી અને એનો સંપૂર્ણ શ્રેય હું કહું જાય તો એસપીએનએફ એસોસિએશનને જાય, કારણ કે તમે લોકોએ જે અમને મદદ કરી છે, તમે આજે જે એકઠા થયા છો એવી રીતે રાજ્યપાલની ઉપસ્થિતિમાં પણ આપણે આ હોલમાં આપણે સમાવી ન શકીએ એટલા આપણા એક્સપર્ટ સંયોજકો ભેગા મળ્યા હતા. મને લાગે છે આ બાજુ પણ બેઠા હતા, આ બાજુ પણ બેઠા હતા. તો મુખ્ય હું કહેવા એમ માંગુ છું કે આપ ભલે સફળ થયા, અમને ખૂબ સહકાર આપી રહ્યા છો, પરંતુ દેશ અને દુનિયાને હજુ બતાવવા માટે જ્યાં સુધી આનું વૈજ્ઞાનિક ઢબે પ્રમાણન નહીં થાય ત્યાં સુધી એ લોકો સ્વીકારવા તૈયાર નથી. છઠ્ઠી ડિસેમ્બર છઠ્ઠી જૂન દિલ્હી આઈસીઆર ખાતે મહામહિમ રાજ્યપાલ શ્રીના અધ્યક્ષ સ્થાને આઈસીઆરના ડીજી, ડીડીજી અને અમને પણ બોલાયા હતા, એની એક મિટિંગ રાખી હતી. હું મને કહેતા ગૌરવ થાય છે કે ગુજરાતના ખેડૂતોએ મેળવેલી સફળતાના આધારે મહામહિમ રાજ્યપાલ સાહેબે આઈસીઆરની મિટિંગમાં ખૂબ ગૌરવથી કીધું કે મારા ગુજરાતના ખેડૂતોએ પ્રાકૃતિક કૃષિને પોતાના ફાર્મ પર સફળતા મેળવી છે અને આઈસીઆરના સેન્ટરો પણ હવે એના પરિણામો સારા મળ્યાના અહેવાલો આપી રહ્યા છે. તો હવે દેર કિસ બાત કી, મહામહિમે ડીજીને ચેલેન્જ કરી કે ભાઈ હવે રાહ કોની જુઓ છો, હવે તમારે બહુ ક્લિયર થઈને ભારત પૂરા દેશની અંદર આ પ્રાકૃતિક કૃષિને આગળ લઈ જવા માટે તમારા નેટવર્કને સાબદું કરવું પડશે. ત્યારે મને જે એમાં જાણવા મળ્યું મિત્રો, એ હું વાત આપના સમક્ષ શેર કરવા માંગુ છું. આપણી જે બીજામૃત, જીવામૃત, ઘન જીવામૃત, આચ્છાદન, વાપસા અને મિશ્ર પાક સાથે વિવિધતા, બાયોડાયવર્સિટી, જૈવ વિવિધતા ઊભી કરવા માટેની આપણી જે પદ્ધતિ છે એની સફળતાને અને એ જ પ્રેક્ટિસીસને આઈસીઆરે આગળ લઈ જવા માટે સ્વીકાર કર્યો. તમામ ડીડીજી અને ડીજીએ કહ્યું કે આખું આઈસીઆર હવે પ્રાકૃતિક ખેતી માટે કામ કરશે. વળી પાછી ચર્ચા થઈ સેન્દ્રિય ખેતી અને આપણી પ્રાકૃતિક ખેતી, આ બંનેનો તફાવત પણ ત્યાં ક્લિયર થયો અને આઈસીઆરે સ્પષ્ટતા કરી કે સેન્દ્રિય ખેતીને હવે પ્રમોટ કરવામાં નહીં આવે, એની જગ્યાએ આપણી પ્રાકૃતિક ખેતીને પ્રમોટ કરવામાં આવશે. હું આ વાત એટલા માટે આપના સમક્ષ શેર કરું છું કે તમારે બાર હજાર છસો નેવું સખીઓ એ તો સેમ્પલ છે ખાલી, હજુ તો આપણા રાજ્યમાં ચોવીસ લાખનો આંકડો છે, એને તાલીમો આપવાની છે. એટલે તમારો બહુ મોટો રોલ એ છે કે હવે જે તાલીમો આપો એમાં પ્રાકૃતિક કૃષિના જે આયામો છે એને બરાબર સમજી આપણી બેન બીજી કોઈ બાબતમાં કોઈ પદ્ધતિમાં આમ તેમ ન જાય એની પણ આપણે કાળજી લેવાની છે. કેટલું ભણાવવું, કેમ ભણાવવું, કઈ રીતે અસરકારકતા થઈ શકે એના માટે આપણને મેનેજના હાર્દિકભાઈ અને શિવકુમાર છે ને એ આપણને ટેકનિક આપશે. મિત્રો, મેનેજ છે ને એની પાસે